પૂરું થઈ ગયું, હવે આપણે ભોલા બાપુની અને પાટણ બાપુની વાડીએ જવું પડશે. હા, હાલો હાલો જઈએ. હાલ આપણે ભાઈબંધોને બોલાવતા આવીએ.
હાલ.
હા, કે તો જપાને. હા, જા. હાલ જપા. શીપડા સોરવા.
ભાઈ બની.
હાલ તો આવ્યો.
હાલ હાલ પોતે જા. એ સાગર હાલ.
શીપડા સોરવા એન્ડો આપણે.
હા, શીવડા છોડવા હાલો.
તમે નથુ. હાલો, ઈ કયો નથુ?
ઈ નતું, ઈ નતું, હાલો હાથ કરવા જવાનું છે.
બોલાય લે જા સાગર. નથી ને તારા ભાઈબંધ નથી ને.
હાલ શીવડા છોડવા.
એટલે આવડા બે વાહેર જવાના. એ જો ને આગળ આવે ને અમે બકલા આને. બાપુ ને ભોલા બાપુ ઈ બહુ ખતરનાક છે હો. નાને ચો એ ખોટી મારશે. ખમાય તો આવશે હો. ખમાય છે બધાથી?
હા, એ રોટલી તો મેં બહુ ખાધેલી.
અરે ઈ ખોટી બસ બહુ વાગે હો. એનું ધ્યાન રાખવાનું.
એવી રોટી તો કેટલી પડી ગઈ મને. એ વખત તો દસ પડે આપણને.
આ બહુ કાઢું હે હો શેરીમાં તો.
બસ. આમ બનાવો તો મને હું કરી દઈએ.
તું દે ને.
હું જાઉં તાર જાઉં જનક રેવા દીધું.
કોઈ નહીં જાવ તો તું દે જાને.
તું દે જા મારો ભાઈ, મારો ભાઈ, તું જા, તું જા.
તું દે જા મારો ભાઈ. આયો હું દેતા હું.
દેવા હું આવું ન કર.
હા, લેવાય ગઈ.
દેવાજી સારું લે. કરી દઈ દીધી.
હા, કડી દેવી જ પડે ને, નકર આ ચીબડા પાછા એ કોક સોરી જાય.
મેં સોરે અહીં બેઠા નહીં લાકડીઓ લઈને લઈને. તારે એવડો મોટો ચીબડો હતો.
એવડો મોટો ગોળ ચીબડો વળે.
હાલ બતાડો.
હા.
હાલ ભાઈ.
જો આ ચીબડો.
હા ભાઈ, એવું કઈ બિયારણ?
અમેરિકાનું બિયારણ છે મોટા.
એમ?
હા, સ્પેશિયલ પાકેલો આ ચીબડો. એને કહું બાપુ.
હા, તો જોવું પડશે હો. મોટા, આવું બિયારણ તો મને લાવી દેજો હો તું.
હા, તે મોટા તું મને ગાલ તારે હું મગાઈ લઉં તું તારે, ઓકે?
મગાઈ લેજો.
હમ, વાંધો નહીં, ચાલો મેં કીધું.
એટલે આવું છે. ઈ તો ઓલું છે.
હરીફો હે, હરીફો.
હરીગો છે. જીહોડાને ને આ કારેલું. કારેલાને આવતા વખતે લઈ જજો.
હાલો.
બધી બાજુ ગાંડા છે ને.
આ વેલો કેમ લેલા?
એ એ એ ઈ શું કરો? ઈ શું કરો?
કાંઈ નહીં.
શું કરો? શું કરો? ઝાડ જો, ઝાડ જોવો કે નકર શિવરાન વેલા જોવો? મને જોવો તો.
આ ઝાડ જોવા આવ્યા.
ઝાડ જો. ઊભા થા, ઊભા થા, ઊભા થા. અરે અહીંયા, અહીંયા, અહીંયા. બોલો, કેમ ધ્યાન રાખે? અહીંયા રે, અહીંયા અહીંયા, અહીંયા, ઊભા રે. એ બોલા, અહીંયા, અહીંયા. જો આ શીબડા. ના, શીબડા ખાય છે, જો આ.
મારે
હોય.
ઘરે બોલાવા આવ્યા ને તો મને બાપુ ધ્યાન રાખવા મોકલો આવડે.
હા. ધ્યાન રાખવા આવ્યો છો?
અહીંયા અહીંયા આ નીકળ, આવો મેં તું હાલ. અલે તું શું કરવા આવ્યો અહીં? તું શું લેવા આવ્યો છો? હે,
મને
ઉભો રહે. તું શું કરવા આવ્યો?
આ મને બોલાવીને આપ્યા.
બોલાવીને આવ્યો હતો?
હા.
શું કરો, શું કરો તું બોલાવીને આવ્યો? શીબડા લાલચ આવ્યો હતો?
નહીં.
હે, બે શીબડા આપો. હાલ હાલ આમ, હાલ આમ, હાલ હાલ. આ નીકળ, નાનો છો એટલે આવો દો. તમે કહો છો હે, તમે શું કરવા આવ્યા?
અમે તો શીવડા ખાવા, હાથમાં શીવડું ખાતા, અમે શીવડું ખાતા ને એમ કે સોરો નતો ખાવા આવ્યા હતા.
હમ ખોટી તારી સોરવા આવે ને
તમે ભાઈ ગયા ને તે.
વાળી. એટલે હું છે, હું છે, હું છે, હું છે, હું છે, હું છે? એટલે ઓલા બે ગયા. એ ઉભા રહો, એ ઉભા રહો, એટલે ઉભા રહો. હા લે, એ પકડ પકડ પકડ. બે ગયા, જોઈ બે જો. અરે યાર, ઉલ્લુ રમાડી ગયા. ચાલ. એ માને હું તો ભાગી ગયા શાળા
ઉલ્લુ રમાડી ગયા. ભાગો ભાગો ભાગો. હવે આવે ને એટલે ટાટિયા બાંધીને ઊંધા ટીંગાડવાના છે.
અરે હાથ બંધ નો કેમ કે તાપ કરું જોતું હવે. આવા દે ખાલી, આવા દે ખાલી, જોતું હવે.
બસ એવું જ કરવાનું ભાઈ.
હાલો, થઈ ગયા આપણે લીધે.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો,
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર
લાઈક કરો, શેર કરો,
શેર કરો,
કરો, સબસ્ક્રાઇબ
કોમેન્ટ કરો, કોમેન્ટ કરો.
કરો ને કોમેન્ટ કરો. જય માતાજી દોસ્તો, હવે મળીએ આગલા વિડીયોમાં.
જય માતાજી. હવે તમને આગળ મળીએ આગળના વિડીયોમાં. જય માતાજી.
જય માતાજી.